એક નાનું ગામ હતું, એ ગામમાં ઘણા બધા માણસો રહેતા હતા. હવે એમાં એક બુધાભાઈ રહેતા હતા અને બુધાભાઈને નાના ને મોટા ને બધા એને બુધા કાકા કહેતા હતા. શું કહેતા હતા? બુધા કાકા કહેતા હતા. બુધા કાકાને એક નાનું એવું ખેતર, એ ખેતરમાં બુધા કાકા રીંગણી વાવે અને ખેતર ફરતી ઊંચી ઊંચી વાડ બનાવેલી, એમાં ચકલું આવી ન હોય કે એવી ઊંચી વાડ. હવે બુધા કાકા એ ખેતરમાં રીંગણી વાવેલી, પાણી પાણી પાય અને રીંગણા ઉતારે અને બાજુના ગામમાં વેચવા જાય. એમાં એક દિવસ એ બાજુના ગામમાં વેચવા ગયા હતા. ક્યાં ગયા હતા? રીંગણા વેચવા ગયા હતા. અને પાછળથી કોઈક એની રીંગણી ખાઈ ગઈ અને બુધા કાકા રીંગણા વેચીને પાછા આવ્યા, જોયું, લે આ મારી રીંગણી કોણ ખાઈ ગયું? આમ આમ જોતા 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 ખબર પડી કે આ તો પગ તો કે ઊંટના છે, હાંડિયાના પગ છે. અને બુધા કાકાનો મગજ ફાટ્યો, હે હાંડિયો રીંગણી ખાઈ ગયો, મારા રીંગણા હાંડિયો ખાઈ ગયો, આવવા દે કાલે એવો બરાબરનો મેથી પાક ખવડાવું ને કોઈ દી રીંગણા ન માંગવા જોઈએ. બુધા કાકાનો મગજ ફાટી ગયો તો આજ તો હાંડિયાનો વારો હતો. અને બરાબર એ જ વખતે વાડીની પાછળ એક હાવજ બેઠો હતો ને સાંભળી ગયો કે બુધા કાકા હાંડિયાને મેથી પાક ખવડાવવાના છે. આ સિંગ પાક, તલ પાક, પેંડા પાક, દૂધ પાક આવું બધું મેં ખાધું છે, પણ આ મેથી પાક તો કોઈ દી મેં ખાધો જ નથી. આ મેથી પાક કેવો હશે? અને હાવજને મેથી પાક ખાવાનું મન થયું એટલે છલાંગ મારી અને બુધા કાકાના ખેતરમાં આવ્યો. અને બુધા કાકા તો એના ખેતરમાં એક મેળો બનાવેલો, એ મેળા ઉપર ચડી અને ખેતર ફરતું ધ્યાન કરતા કરતા બબડતા બુધા કાકા મેળા ઉપર ચડી અને બબડતા કે આવવા દે કાલે હાંડિયાને, એવો બરાબરનો મેથી પાક આપો, એવો બરાબરનો મેથી પાક આપો કે કોઈ દી રીંગણા ન માંગવા જોઈએ. અને હાવજ પાછળ આવી ગયો મેળા નીચે અને આવી અને બુધા કાકાને કહે છે, એ બુધા કાકા થોડોક મને મેથી પાક આપો ને, મારે ખાવો છે, મેં નહીં ખાધો. બુધા કાકાએ આમ નીચે, હે આ તો હાવજ, આને તો કેમ અપાય મેથી પાક? એ તો બુધા કાકા અરે અરે કે તમારા માટે નથી, આ તો હાંડિયા માટે બનાવ્યો છે અને એ જોઈ જાય તમને મેથી પાક આપતા તો એ મારે હારે બાજે, ઝઘડો કરે. હાવજ કે પણ હું કોઈ નહીં કહી દઉં, તમે મને સાના મના થોડોક ચખાડી દો ને, મારે ખાવો છે, થોડોક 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 આપી દો. બુધા કાકાને એમ થયું કે લઈને થોડોક આને આપી દઉં. એટલે બુધા કાકાએ કીધું, તમે ગામમાં જાઓ, એક કોથળો મોટો લઈ આવો, અંદર તમે બેસી શકો એવડો, અને એક ધોકો લેતા આવજો ને એક દોરડું દોરડું લાવીને એ હાંડિયો આવે ને તો એના વડે હાંડિયો આવે તો એનાથી હું એને દોરડાથી બાંધી અને ધોકાએથી ધોકાવી નાખી છે. હવે હાવજ તો ગયો ગામમાં, ફટાફટ ગયો અને પાછો આવ્યો કોથળો અને દોરડું અને ધોકો લઈ અને કોથળામાં બેસીને બુધા કાકાને કે આલ્યો દોરડું ને ધોકો, જલ્દી કે મને કે મેથી પાક આપી દો. બુધા કાકા ધીમે ધીમે બીતા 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 હેઠા ઉતર્યા અને પેલું દોરડું લઈને બરાબરનો કોથળો બાંધી દીધો અને પછી ધોકો લીધો. ધોકો લઈ ધબા ધબી ધબા ધબી ધબા ધબી હાવજને ઝીકી નાખ્યો હરખાઈનો. હાવજ તો મોઢું ફાડીને બેઠો હતો કે હમણાં મેથી પાક આવે, હમણાં મેથી પાક આવે. અને બુધા કાકાએ ઝીક્યો તે દાંતે પડી ગયા ને કાને લોહી નીકળી ગયું ને પૂંછડે નીકળી ગયું, આગળ પાછળ આંખે મોઢે કાને હોઠે બધે લોહી લુહાણ થઈ ગયો. એટલો બુધા કાકાએ હાવજને માર્યો, એટલો હાવજને માર્યો, હાવજ બેભાન થઈ ગયો. હાવજ બેભાન થઈ ગયો, આ બધું લોહી લોહી. હવે બુધા કાકાને એમ થયું હાવજ તો મરી ગયો, આને હવે નદીમાં નાખી આવું. બુધા કાકા તો કોથળો ઢળતા ઢળતા નદીના ભેખડા ઉપરથી કર્યો ઘા કોથળાનો, અને નદીમાં થોડુંક પાણી હતું એટલે આપણે ખબર ચકલું કંઈક પંખારે ભટકાઈને હેઠું પડે તો આપણે એની ઉપર પાણી નાખીએ ને એટલે ભાનમાં આવે. તે એમ આ હાવજ બેભાન હતો અને નદીના ખાડાના પાણીમાં ગયો એટલે ભાનમાં આવ્યો. અને આમ તમારે ખુલ્યા નાખ્યો ખોલી અંધારું અંધારું લાગ્યું, આમ કરીને આમ કોથળાને શીરી અને બહાર નીકળ્યો. આમ જોવે, ઓહો આટલું બધું લોહી કેમ નીકળ્યું છે, આ મારા દાંત કેમ પડી ગયા છે? હા યાદ આવ્યું, આ તો ઓલે બુધીએ મને માર્યો, બુધિયો મને મેથી ખવ મેથી પાક ખવડાવવાનો હતો એની જગ્યાએ મને માર્યો. હવે બુધિયાનો વારો. અને બુધા કાકા તો પાછા એના ખેતરમાં બરાબર મેળા માથે ચડે પાછા ખેતરનું ધ્યાન કરતા ફરતું ફરતું જોતા હતા. અને આ હાવજ ભાનમાં આવ્યો અને સલાંગ મારી અને કાંઠો ચડી ગયો, ભેખડો ચડી અને આમ જોયું બુધિયો મેળા ઉપર છે. દોટ કાઢી, બરાબરની દોટ કાઢી અને સામે બુધો કાકો મેળા ઉપર હતો અને જોઈ ગયો કે હાવજ આવે છે. કોણ આવે છે? હાવજ આવે છે. પાછો સિંહ જીવતો થઈને પાછો આવે છે. અને બુધા કાકાએ મેળા ઉપરથી ધુબકો માર્યો અને મુઠ્ઠીઓ વાળી અને ભાગ્યા, ટુકડું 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 ભાગ્યા સીધા ગામમાં. અને હાવજે પાછો એની પાછળ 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 સડ સડાટ કરતો આવે છે. બુધા કાકા સીધા એના ઘરમાં આવી અને દરવાજો બંધ કરી અને અંદર બેસી ગયા.
અને હાવજ એની પાછળ પાછળ આવતો. હાવજને એમ થયું કે આ તો બુધિયો તો અંદર ગીરી ગયો. એટલે હાવજે ડોશી જેવો અવાજ કાઢ્યો, એલા બુધિયા, મને થોડુંક મીઠું આપને, મીઠું. બુધા કાકાને એમ થયું આ વળી કોણ આવી ગયું? એને આમ તિરાડમાંથી, બારણાની તિરાડમાંથી જોયું કે આ ડોશી કઈ બોલે છે, કાં તો બહાર હાવજ. તે બુધા કાકા એ અંદર બેઠા બેઠા, એ ડોશીમાં મને તાવ આવ્યો છે, હું નથી ઊભો થઈ શકતો. હાવજને એમ થયું કે આ બુધિયો આમ કઈ માનવાનો નથી. આમ જોયું બારણામાં બરાબર નીચે એક ઉંદરડાએ હોલ કરેલો, દર કરીને આવડો હોલ કરેલો. એ હોલમાંથી હાવજે પૂંછડું જવા દીધું રૂમમાં, ઘરની અંદર બુધા કાકા હતા ત્યાં. હાવજને એમ હતું કે પૂંછડું અંદર જવા દઉં ને એટલે બુધિયો બી જાય છે અને બારણું ખોલે એટલે એને પકડી લો. પણ બુધિયાએ શું કર્યું, અંદર પૂંછડું આવ્યું એટલે દોરડાથી બાંધી દીધું. અને ઘંટલો હતો મોટો જબરો ઘંટલો, એ ઘંટલા હારે દોરડું બાંધી દીધું અને હાવજનું પૂંછડું એને હારે બાંધી. અને પછી હાવજને એમ થયું બરાબર બુધિયાએ પકડ્યું છે, લે કે હું બળ કરું એટલે કમાડ ને બુધિયો ને બધું બાય. હાવજે ચારેય પગે જોર લગાવીને બળ કર્યું, જોર લગાવીને બળ કર્યું. પાછળ તો પૂંછડું ક્યાં ઘરમાં બાંધ્યું તો ઘંટલા હારે, એ કાંઈ છૂટે એમ હતું નહીં. એવું બરાબરનું જોર કર્યું, જોર કર્યું, ધડાંગ દઈને પડ્યો, એ બે ગળોટિયા ખાઈ ગયો. પાછળ આમ જોયું કે આ પૂંછડું જ નહીં, પૂંછડું તો ઘરમાં રહી ગયું, પૂંછડું રહી ગયું ઘરમાં. હવે હાવજનો મગજ ફાટ્યો, આ બુધિયો તો કેવો છે, મને પેલા માર્યો, હવે મારું પૂંછડું કાપી ગયો, મારા પપ્પાને કહી દઉં. એમ કરી અને હાવજ ભાગ્યો જંગલમાં. ક્યાં ગયો? જંગલમાં. અને બધા હાવજને ભેગા કર્યા, એના મમ્મીને ને એના પાપાને ને એના કાકાને ને એના દાદાને ને બધાને ભેગા કરીને મીંડો વાત કરવા, ઓલો ઓલો ગામનો નહીં બુધિયો, એને મને માર્યો, મને મારીને મારું પૂંછડું કાપી ગયો બુધિયો. અને બધા હાવજ કે હે એ બુધિયો, હા મારું પૂંછડું કાપી નાખ્યું, જો મને આમ તો લોહી કાઢી નાખ્યું, અહીં લોહી કાઢી નાખ્યું, અહીં લોહી કાઢી નાખ્યું. એટલે બધા બીજા હાવજ તો કે હે એવો માર્યો, હાલ કે અમને બતાવી બુધિયાનું ઘર, કે આજ કે બુધિયાને કાચે કાચો ખાઈ જવો છે, એમ કે અમને આ તને મારે છે કે. અને બધા હાવજ લગભગ પંદર વીસ હાવજ હતા અને સાત આઠ બચ્ચા હતા. બધા ધીમે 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 બુધા કાકાના ગામ બાજુ હાલતા થયા. અને આ બાજુ બુધા કાકા ઘરમાં હતા ને, એને એમ થયું કે લે હવે હું હાલ્યો જાઉં વાડી બાજુ.
એ ઘરમાંથી બહાર નીકળી અને ગામને પાદર એક મોટો જબરો વડલો હતો, એ વડલાની નીચે પહોંચ્યા અને આમ જોયું કે ઓહો, ડમરી છે ને ઉડે છે આટલી બધી ડમરી, એટલે આ ઘોડા જેવું કંઈક આવતું હોય એવું લાગે છે. ના ના ઘોડા, એટલે આ તો હાવજ છે. ઓ આટલા બધા હાવજ. અને બુધા કાકા આમ જોયું, આમ હવે ક્યાં જાવ કે હા આ તો નજીક આવી ગયા. અને બુધા કાકા સીધા વડલા ઉપર ચડી ગયા, અધર ને અધર ડાળો હેઠેથી દેખાય નહીં એમ. અને પેલા હાવજનું ટોળું ત્યાં થઈને જ નીકળી અને બુધા કાકાના ઘરે ગયું. અને પેલો બાંડિયો સિંહ હતો એ કે જો આ ઘર રહ્યું ને બુધિયાનું છે. અને બધા હાવજ ધબા ધબી થાપા મારી મારી, ધબા ધબી ઠેકડા મારીને છલાંગું મારીને આખું બુધા કાકાનું ઘર પાડી દીધું, નળિયા ફોડી નાખ્યા, દિવાલો પાડી દીધી. બપોર થઈ ગયો પણ બુધો કાકો ક્યાંય ચડ્યો નહીં, ઘરમાં ક્યાંય બુધો કાકો હતો નહીં. હવે બધા થાકી ગયા, તડકો થઈ ગયો, એટલે કે હવે પોરો ખાવો જોઈશે, આમાં તો કોઈ છે જ નહીં કે. તો કે ગયો હશે ક્યાં? અરે એ જ્યાં ગયો હોય ના, હવે અમારે પોરો ખાવો છે. તો કે હાલો કે ઓલે ગામના પાદર વડલો હતો ના ઘડીક સાંજે બેસવી. એટલે બધા હાવજ ઉપડ્યા ત્યાં ત્યાં જઈ અને બધા હાવજ તો થાકી રહ્યા હતા ને, ઓલું બુધા કાકાનું ઘર પાડ્યું એમાં ધબા ધબી ઘર પાડ્યું હતું, એટલે બધા થાકી રહ્યા હતા અને વડલાના છાંયે ગયા એવા બધા આડા પડ્યા અને સૂઈ ગયા. એ મજાના નસકોરા બોલાવતા બોલાવતા હા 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 બધા હુતા છે. પણ તમારી જેવા નાના નાના ટેણિયા હતા ને બચ્ચા, એ હુવે નહીં. એ કેમ કરે? તો એક બચ્ચું એકનો કાન ખેંચીને ભાગે, કા બીજું વળે બીજાની પૂંછડી ખેંચીને ભાગે, કા ત્રીજું વળે કાનમાં માથે આમ કરીને આમ ટપલી મારીને ભાગે, આમ જ કરે ને. તે આમ બચ્ચા કરતા હતા. હવે એમાં એક બચ્ચું એકની પૂંછડી ખેંચીને આમ ભાગ્યું અને ભાગ્યું અને બીજા બચ્ચાએ વળી આડો પગ કર્યો. આમ શું કર્યું? આડો પગ કર્યો. અને જે ઓલું ઓલું પૂંછડી પૂંછડી ખેંચીને ભાગ્યું તું એના પગમાં બીજાનો પગ આવ્યો એટલે એ સીધું હું અંગોટિયું ખાઈને પડી ગયો, ભફ દઈને ઊંધા માથે આમ. અને આમ અધર ધ્યાન ગયું, અધર ધ્યાન ગયું કે અધર શું હતું? કોણ હતું? વડલા માથે કોણ હતું? એ બુધિયો, જોર્યો જોર્યો બુધિયો. અને બધા એ ઉપર જોયું, અરે હા બુધિયો તો અહીંયા બેઠો છે. હવે કે બુધિયા નાખી પાડવો કેમ? હવે વડલા ઉપર તો આપણે ચડી ન એકવી કે શું કરશું?
એટલે બધાએ નક્કી કર્યું કે એક હાવજ બેસે, એની માથે બીજો બેસે, એની માથે ત્રીજો, એની માથે ચોથો, એમ કરતા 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 શેખ બુધિયાનો પગ પકડવાનો, ત્યાં સુધી બેસતું બેસતું જવાનું, પિરામિડ કરવી એમ. અને ન્યા જઈ અને ન્યા જઈ અને પછી એને પગ ઝાલીને પાડવાનો. હવે બધાએ નક્કી કર્યું કે હવે સૌથી હેઠે બેસે કોણ? સૌથી હેઠે બેસે. બધાએ નક્કી કર્યું કે સૌથી નીચે બેસે કોણ? તો બધા ઓલા વડીલો હતા ને મોટા ઘરડા હાવજ, એ ઓલા બાંડિયા હાવજને કીધું. બાંડિયા હાવજને શું કીધું કે અમે તારા માટે બાજવા આવ્યા છીએ. કોના માટે બાજવા આવ્યા હતા? ઓલા ઓલા હાવજ માટે, બાંડિયા હાવજ માટે. તો કે તારે સૌથી નીચે બેસવું પડે. એટલે ભાઈ બાંડિયા હાવજને સૌથી નીચે બેસાડ્યો અને એની માથે બીજો બેઠો, એની માથે ત્રીજો, એની માથે ચોથો, એમ કરતા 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 એક બચ્ચું બાકી રહ્યું હતું. એ બચ્ચું ચડે અને બુધિયાનો પગ ચાલી અને હેઠો પાડે એટલી જ વાર હતી ત્યાં ઓલો ઓલો નીચે જે બાંડિયો બેઠો હતો ને, પૂંછડું કપાઈ ગયું હતું, એની ઉપર વજન વધવા માંડ્યો. જેમ વજન વધે ને એમ એના પૂંછડેથી લોહી ટપક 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 પડવા માંડ્યું. વડલાના થડમાં એક નોળિયાનું દર હતું અને એ નોળિયાને લોહીની વાસ બહુ આવે, લોહીની વાસ આવે. હવે આ હાવજનું લોહી ટપકતું જોઈ ગયું, વાસ આવી એટલે એ વાસે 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 આંખું બંધ કરી અને ભાગ્યો. અને જ્યાં ઓલું લોહી ટપકતું ત્યાં જઈને બચ લેકન બચકું ભર્યું અને ઓલો હેઠે હાવજ બાંડ્યો પર ઓયમાં કરી અને પીડ્યો ભફ દઈને. ઉપરથી કેટલા હાવજ બધા આવ્યા, ભફ દઈને હેઠા દબાંગ દઈને હેઠા પડ્યા. અને બધાએ જોયું આમ ઉપર, બુધા કાકા તો દાંત કાઢે, આવો આવો આવો. બધાને એમ થયું આ બુધિએ ઉપરથી બધાને પાડ્યા, બધાના કાને કાપી લીશે, બધાના પૂંછડા કાપી લીશે, ભાગો. અને બધા ભાગી ગયા. અને ઓલો બાંડિયો હાવજ તો બે ભાન થઈ ગયો, તો એ થોડીક વાર થઈ અને ભાનમાં આવ્યો, ઉપર જોયું, બુધા કાકા કે હાલ હાલ ઈજે મેથી પાક આપું. અને એ તો ભાઈ પેલો બાંડિયો ભાગ્યો, ભાગો કે આ બુધો કાકો તો મારી નાખશે. અને એ ભાગી ગયો. અને પછી ધીમે ધીમે બુધા કાકા પાછા હેઠા ઉતર્યા, એની વાડીએ ગયા, વાડીએ જાય અને રીંગણનું ધ્યાન રાખ્યું. અને પછી પાછા રીંગણા આવે એટલે વેચવા જાય અને પાછા ખેતરનું ધ્યાન રાખી અને ખાઈ પીને લીલા લહેર કર્યા.